સાવરકુંડલામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિનની ભવ્ય ઉજવણી, દીર્ઘાયુ યજ્ઞનું આયોજન. સાવરકુંડલા લીલિયા વિધાનસભા દ્વારા પ્રધાનમંત્રીના દીર્ઘાયુ માટે દિવ્ય યજ્ઞ. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ ભાજપ પરિવાર અને નગરજનો દ્વારા પ્રધાનમંત્રીના લાંબા અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વ નેતા અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિનની ગૌરવપૂર્ણ ઉજવણી નિમિત્તે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ એક ભવ્ય અને દિવ્ય દીર્ઘાયુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન કાર્યક્રમ સાવરકુંડલાના હૃદયસમા રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ ચોક ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, અગ્રણીઓ, સંતો, મહંતો અને નગરજનો ઉમળકાભેર ભાગ લીધો. આ દિવ્ય આયોજનનો મુખ્ય હેતુ પ્રધાનમંત્રી શ્રીના દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે પ્રાર્થના કરવાનો હતો. આ યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે વિદ્વાન ભૂદેવો દ્વારા સંપન્ન કરવામાં આવ્યો. ઉપસ્થિત સૌએ આ યજ્ઞમાં આહુતિ આપી પ્રધાનમંત્રી શ્રીના લાંબા અને સફળ જીવન માટે હૃદયપૂર્વક પ્રાર્થના કરી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી માત્ર એક રાજકીય નેતા જ નથી, પરંતુ તેઓ કરોડો ભારતીયો માટે એક પ્રેરણા સ્ત્રોત છે. તેમના અસાધારણ નેતૃત્વ હેઠળ ભારતે વૈશ્વિક સ્તરે અનેક મહાન સિદ્ધિઓ હાંસલ કરી. તેમના 75મા જન્મદિન નિમિત્તે આ દીર્ઘાયુ યજ્ઞનું આયોજન કરી આપણે સૌ તેમના પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમમાં સાવરકુંડલા અને લીલિયા વિસ્તારના સંતો, મહંતો, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતા, હોદ્દેદારો, કાર્યકર્તા અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોની ગરિમામય ઉપસ્થિતિ રહી. સમગ્ર વાતાવરણ ભક્તિમય અને દેશભક્તિથી ભરપૂર હતું. પ્રત્યેક વ્યક્તિના ચહેરા પર પ્રધાનમંત્રી શ્રી માટે અપાર સન્માન અને સ્નેહ સ્પષ્ટપણે જોઈ શકાતો. યજ્ઞ સમાપ્ત થયા બાદ સૌ એકબીજાને મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી અને આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા બદલ સહભાગીઓનો આભાર વ્યક્ત કરાયો. આ પ્રકારના પાવન આયોજનથી ભારતીય જનતા પાર્ટી પરિવાર અને સામાન્ય જનતા વચ્ચેના ગાઢ સંબંધો વધુ મજબૂત બનતા ગયા અને તે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નેતૃત્વ પ્રત્યે લોકોનો અખૂટ વિશ્વાસ દર્શાવે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન સાવરકુંડલા લીલિયા વિધાનસભા દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર કિશોરભાઈ કુમાર, સાવરકુંડલા.
વિશ્વના નેતા અને ભારત માટે 24 કલાક જે પ્રધાન સેવક તરીકે ફરજ બજાવે છે એવા માનનીય નરેન્દ્રભાઈનો આજે 75મો જન્મદિવસ હતો. સાવરકુંડલા લીલિયા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે આ દેશની વિભૂતિ માટે એમણે દીર્ઘાયુ અર્પે, સ્વસ્થ આયુ અર્પે અને મા ભારતીને ચરણોમાં એમની અવિરત સેવા દેશને મળતી રહે એવા શુભ હેતુથી આજે ભારતીય જનતા પાર્ટી અમારા જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી અતુલભાઈની આગેવાનીમાં આજે સાવરકુંડલા વિધાનસભાએ યજ્ઞનું આયોજન કર્યું છે. અમારા માટે ખુશીની વાત છે કે સાવરકુંડલાની જનતા સહિત સાધુ સંતો આશીર્વાદ આપવા માટે, પ્રધાનમંત્રીશ્રીને આશીર્વાદ આપવા માટે આ યજ્ઞની અંદર પધાર્યા. સૌએ દેશના પ્રધાનમંત્રીને સ્વસ્થ અને દીર્ઘાયુ મળે એના માટે આહુતિ પણ આપી. અને અમારા માટે સૌથી મહત્વનો વિષય એ પણ છે કે માનનીય સાંસદશ્રી પણ આ અવસરને દીપાવવા માટે, દેશના પ્રધાનમંત્રીને શુભેચ્છાઓ આપવા માટે અને એમને પણ પોતે આહુતિ આપવા માટે માનનીય સાંસદશ્રી પણ પધાર્યા. હું સૌ કાર્યકર્તાઓનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો, સૌ પદાધિકારીઓનો, ચૂંટાયેલા સૌ લોકોનો અને સાવરકુંડલાના વેપારીઓનો, સૌનો આ ક્ષણની અંદર ભાગીદાર બનવા માટે સૌનો વ્યક્તિગત રીતે અને પાર્ટીની રીતે પણ આભાર માનું છું.
આજના શુભ દિવસે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ જ્યારે હોય ત્યારે આખા દેશના નાગરિકો એમની દીર્ઘ આયુષ્ય માટેના કાર્યક્રમોનું આયોજન કરે છે. એમ અહીંયા સાવરકુંડલા ગામની અંદર દીર્ઘ આયુષ્ય માટે યજ્ઞનું આયોજન કરે છે અને ચાલુ છે, જેમાં મારી હાજરીથી મને પણ આમંત્રિત કરવામાં આવ્યો. મેં એને કીધું, આ ચલો, આપણે દેશ છે અને આપણે કરવું જ જોઈએ. હું તો એવું માનું છું કે આખા સમાજે, આખા દેશે આ દિવસે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. જો કે એ એક યોગી પુરુષ છે, એ સાધારણ વ્યક્તિ નથી. આજના સાધુ ટૂંકા પડે એટલો મોટો યોગનું કામ એમની પાસે છે. નિત્ય યોગ કરે છે અને યોગીરાજ છે. આવા જ આપણા વડાપ્રધાન, અને હું તો એવું માનું કે આ સિસ્ટમમાં આપણો આ જ વડાપ્રધાન હોવો જોઈએ, તો જ આ દેશ હિન્દુત્વ તરીકે જાહેર થાય. અને એમણે જે વિશ્વની અંદર સ્થાપના કરી છે એ બદલ એમને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. ઈશ્વરને હું પ્રાર્થના કરું કે એને લાંબી આયુષ્ય આમ આપે અને ખૂબ કારકિર્દીની અંદર આ દેશને આગળ વધારવા માટે એ ખૂબ જ પ્રગતિશીલ બને અને સક્સેસફુલ જાય એ મારી શુભ પ્રાર્થના ઈશ્વરને. અસ્તુ, ધન્યવાદ.